DNTV, a leading local news channel of Vadodara.
Dabhoi તાલુકાની ઓરસંગ નદીમાં યુવાનને મગરે ખેંચી જતા શિકાર બનેલા યુવાનનો મૃતદેહ મળી આવ્યો હતો. મળતી માહિતી પ્રમાણે ડભોઈ તાલુકાના ફુલવાડી ગામે ઓરસંગ નદીમાં નહાવા ગયેલા યુવાનો પૈકી એક યુવાનને મગર ખેંચી ગયો હતો. ચાર મિત્રોની સાથે અન્ય એક યુવાન નજરે પડતા હુમલો મગરે કરતા નદીમાં ખેંચી જતા યુવાન લાપતા બન્યો. મેહુલ વિરમભાઈ ભરવાડ, જેની ઉંમર 21 વર્ષ છે. આ યુવાન ઓરસંગ નદીમાં ચાલતી લોકોમાં રેતી ભરવાની મજૂરી કરતો હતો. નદીમાં લાપતા બનતા મોડી સાંજ સુધી તેમજ વડોદરા અને ડભોઈના ફાયર ફાઇટરોએ પણ શોધખોળ આદરી છતાં સફળતા મળી ન હતી. આજરોજ યુવાનનો મૃતદેહ મળી આવતા તેને પોસ્ટમોર્ટમ અર્થે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. ત્યારે ગ્રામજનોએ આક્રોશપૂર્વક જણાવ્યું હતું કે ફુલવાડી, સણોર, કરનાળી, ચાંડોદ વગેરે ઓરસંગ નદીમાં બેફામ રીતે રેતીનો ઉદ્યોગ ધમધમી રહ્યો છે. તેમના સંચાલકો પણ મોટા મોટા હાઈવામાં ઓવરલોડ રેતી ભરીને બેફામ રીતે ટ્રકોની અવરજવર કરતા હોય ખાણ ખનીજ તેમજ અન્ય વિભાગ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવતું નથી. આ વિસ્તારમાં રેતીની લીઝો બંધ થાય તેવી ગ્રામજનોમાં માંગ ઉઠવા પામી છે.
હવે મને ખબર જ નહીં તો મંજૂરી ક્યાંથી હું કહું? મને ખબર હોય તો હું રિપોર્ટ મોકલું ને.
મેહુલ છે, પહેલાં અહીંયા ઓરસંગ નદીના કિનારે નાવા ધોવા ગયો હતો, ત્યાં તેને નહીં એને બહાર ઊભો હતો નદીના કાંઠે, તો મગર આવી અને ઝાપટ મારી નદીમાં ખેંચી ગયો. પછી કાલે સાંજના 4 વાગ્યાનો બનાવ બન્યો હતો, તો આજે સવારે 7 વાગે બોડીનો મળી છે આપણને અને આપણે પીએમ અર્થે અહીં ડભોઈ સીએચસી લાવીએ છીએ.
કઈ જગ્યા પર?
ઓરસંગ નદીના કિનારે, ફૂલવાડી ગામ નજીક.
કેટલા, શું નામ હતું એમનું?
મેહુલ વિરમભાઈ ધ્રાંગિયા.
શું કરવા ગયા હતા?
ત્યાં નાવા માટે ગયા હતા નદીના કાંઠે.
એકલા જ ગયા હતા?
નહીં, હારે હતા ને, ત્રણ ચાર છોકરા હતા એના લીજમાં છે કે ને, નાવા માટે ગયા હતા.
કયા ગામના?
પ્રોપર ગામ છે પીપળિયા, તાલુકો જિલ્લો બોટાદ.